નમસ્કાર. કૃષિના ભવિષ્યની વાત આવે એટલે આપણા મનમાં મોટા ભાગે ટેકનોલોજી, ડ્રોન, નવા બિયારણ આવું બધું આવે, નહીં? પણ આજે આપણે કંઈક અલગ વાત કરવાના છીએ. જમીનની અંદર છુપાયેલા એક કુદરતી સાથીદારની, અમ, એક સૂક્ષ્મ ફૂગ જે કદાચ આપણે ખેતી કરવાની રીત બદલી શકે છે. અમારી પાસે જે માહિતી છે, જે સામગ્રી છે, એ મેટારિઝિયમ એનિસોપ્લિયા નામની ફૂગ પર કેન્દ્રિત છે. નામ કદાચ થોડું અટપટું લાગે, સાચું કહું તો મને પણ પહેલીવાર લાગ્યું હતું, પણ એનું કામ બહુ જ રસપ્રદ છે. આપણો આજનો હેતુ એ સમજવાનો છે કે આ જે કુદરતી વસ્તુ છે એ રાસાયણિક જંતુનાશકોના વિકલ્પ તરીકે ખરેખર કેટલી શક્તિશાળી છે. એના ફાયદા ખાલી જંતુ મારવા પૂરતા જ છે કે પછી કંઈક વધારે છે? પહેલો વિચાર તો એ જ આવે કે ભાઈ, એક ફૂગ એ વળી આધુનિક ખેતીની સમસ્યાઓનું સમાધાન કેવી રીતે બની શકે?
ચોક્કસ. અને આ જિજ્ઞાસા જ બહુ મહત્વની છે. જુઓ, મેટારિઝિયમ એનિસોપ્લિયા એ કંઈ આજકાલની શોધ નથી. એ તો પૃથ્વી પર લાખો વર્ષોથી છે જ. જમીનમાં કુદરતી રીતે જ વસે છે. પણ હવે જેમ જેમ ટકાઉ ખેતી એટલે કે સસ્ટેનેબલ એગ્રીકલ્ચરનું મહત્વ વધતું જાય છે, તેમ આવા જૈવિક ઉકેલો પર લોકોનું ધ્યાન ગયું છે. આ ફૂગની ખાસિયત શું છે? એ અમુક ચોક્કસ પ્રકારના કીટકો પર કુદરતી રીતે જ પરોપજીવી છે. મતલબ એ કીટકો માટે રોગનું કારણ બને છે. તો આજના આપણા ઊંડાણપૂર્વકના વિશ્લેષણમાં આપણે એના અલગ અલગ ફાયદાઓ જોઈશું, જૈવિક જંતુ નિયંત્રણથી માંડીને છેક જમીનના સ્વાસ્થ્ય સુધી.
બરાબર. તો ચાલો શરૂઆત કરીએ એના સૌથી જાણીતા ફાયદાથી, જૈવિક જંતુ નિયંત્રણ. એમ કહેવાય છે કે તે લક્ષિત અભિગમ અપનાવે છે, ટાર્ગેટેડ અપ્રોચ. આનો મતલબ શું થાય વ્યવહારમાં? કારણ કે રાસાયણિક દવાઓ તો ઘણીવાર બધું જ સાફ કરી નાખે છે, સારા જીવો પણ મરી જાય. તો આ ફૂગ કઈ રીતે ભેદ પારખે છે?
હા, આ જ તો એની સુંદરતા અને શક્તિ છે. લક્ષિત અભિગમ એટલે શું? કે મેટારિઝિયમ મુખ્યત્વે અમુક ચોક્કસ જૂથના કીટકોને જ નિશાન બનાવે છે. ખાસ કરીને કયા? તો જે જમીનમાં રહેતા હોય અથવા છોડ પર જોવા મળતા નુકસાનકારક કીટકો, જેમ કે અ, તીડ છે, અમુક પ્રકારની ઉધઈ, સફેદ માખી, થ્રિપ્સ અને ઘણા પ્રકારના બીટલ્સના જે લાર્વા હોય ને એને. એની કામ કરવાની રીત પણ રસપ્રદ છે. એના જે સૂક્ષ્મ બીજાણુઓ એટલે કે સ્પોર્સ એ કીટના શરીરના સંપર્કમાં આવે, પછી એની ચામડી, જેને ક્યુટિકલ કહેવાય, એના પર ચોંટી જાય અને પછી અમુક એન્ઝાઇમ્સની મદદથી એને ભેદીને અંદર ઘૂસી જાય. અને એકવાર અંદર પહોંચી ગયા પછી એ ત્યાં વૃદ્ધિ પામે અને કીટકના શરીરમાં ઝેર પેદા કરે, એટલે પેલો કીટક થોડા દિવસોમાં મરી જાય.
ઓ, એટલે કે એ એકદમ ચોક્કસ દુશ્મનને ઓળખીને જ હુમલો કરે છે. પણ પેલી વાતનું શું, જે ફાયદાકારક જીવો છે, જેમ કે મધમાખીઓ, પતંગિયા, અળસિયા, જે ખેતરની આખી ઇકોસિસ્ટમ માટે બહુ જરૂરી છે, એમને તો નુકસાન નહીં થતું હોય ને?
હમ.
અહીં જ મોટો ફરક પડે છે. મોટાભાગના સંશોધનો એવું કહે છે કે મેટારિઝિયમ મધમાખીઓ જેવા પરાગનયન કરનારાઓ માટે કે પછી શિકારી મિત્ર કીટકો માટે કે અળસિયા જેવા જમીનને ફળદ્રુપ બનાવતા જીવો માટે ખૂબ ઓછું જોખમી છે, લગભગ નહીવત. આનું કારણ શું? તો એની ચેપ લગાડવાની પદ્ધતિ અને એ જે કીટકોને ટાર્ગેટ કરે છે એમની શારીરિક રચના, પેલી ફિઝિયોલોજી, એ વિશિષ્ટ હોય છે. એટલે જે કીટકો એના લક્ષ્ય નથી એમના પર એની અસર થતી નથી અથવા બહુ ઓછી થાય છે. જ્યારે આપણે પેલી બ્રોડ સ્પેક્ટ્રમ રાસાયણિક દવાઓ જોઈએ તો એ તો સારા નરસા વચ્ચે કોઈ ભેદ જ નથી રાખતી, આખું કુદરતી સંતુલન બગાડી નાખે. મેટારિઝિયમનો ઉપયોગ આ સંતુલન જાળવી રાખવામાં મદદ કરે છે.
હમ આ મુદ્દો સીધો જ બીજા લાભ સાથે જોડાય છે, પર્યાવરણીય સંરક્ષણ. દેખીતી વાત છે કે જો રાસાયણિક દવાઓનો ઉપયોગ ઘટે તો પર્યાવરણને ફાયદો થાય. પણ આ ફાયદો કેટલો મોટો ગણી શકાય? ખાલી પાણી અને જમીનનું પ્રદૂષણ ઘટે એટલું જ કે પછી એનાથી પણ આગળ કંઈક છે?
તો ફાયદો ઘણો વ્યાપક છે. પહેલું તો તમે કહ્યું એમ પાણી અને જમીનના પ્રદૂષણમાં ઘટાડો. રાસાયણિક દવાઓના જે અવશેષો હોય, રેસિડ્યુઝ, એ લાંબા સમય સુધી જમીનમાં અને પાણીમાં રહી શકે, જે આપણા સ્વાસ્થ્ય અને બીજા જીવો માટે પણ હાનિકારક છે. મેટારિઝિયમ જેવા જૈવિક એજન્ટ કુદરતી રીતે જ વિઘટન પામી જાય, એટલે એવા લાંબા ગાળાના જોખમ નથી ઊભા કરતા. બીજું, રાસાયણિક ખાતરો અને જંતુનાશકો બનાવવા માટે પણ ઘણી ઊર્જા વપરાય છે અને ગ્રીનહાઉસ ગેસનું ઉત્સર્જન પણ થાય છે. તો જો આપણે આવા જૈવિક વિકલ્પો તરફ વળીએ તો આ પરોક્ષ પર્યાવરણીય ભારણ પણ ઓછું થાય છે.
અને જમીનના સ્વાસ્થ્ય પર એની સીધી અસર શું થાય? કારણ કે પેલી રાસાયણિક દવાઓ તો ઘણીવાર જમીનના જે સારા સૂક્ષ્મ જીવાણુઓ હોય એમને પણ મારી નાખે છે. શું મેટારિઝિયમ આ બાબતમાં અલગ છે?
બિલકુલ. તંદુરસ્ત જમીન એટલે શું? એ એક જીવંત ઇકોસિસ્ટમ છે. એમાં અસંખ્ય બેક્ટેરિયા, ફૂગ, બીજા સૂક્ષ્મજીવો હોય છે જે પોષક તત્વોનું ચક્રીયકરણ કરે છે, ન્યુટ્રિયન્ટ સાયકલિંગ, અને છોડને પોષણ મળે એમાં મદદ કરે છે. હવે પેલી આક્રમક રાસાયણિક દવાઓ આ આખી સૂક્ષ્મજીવ સૃષ્ટિને નષ્ટ કરી શકે, જેનાથી જમીન જાણે નિર્જીવ બની જાય, એની ઉત્પાદકતા ઘટી જાય. મેટારિઝિયમ એના લક્ષિત સ્વભાવને કારણે આ ફાયદાકારક સૂક્ષ્મજીવોના સમુદાય પર નકારાત્મક અસર નથી કરતું. ઉલટાનું એ પોતે જ જમીનના જૈવિક સમુદાયનો એક ભાગ બની જાય છે, જે જમીનની જીવંતતા જાળવી રાખવામાં મદદ કરે છે. આનાથી લાંબા ગાળે જમીનની ફળદ્રુપતા અને સ્થિતિસ્થાપકતા, એટલે કે રેઝિલિયન્સ, વધે છે.
અહીં એક બીજો રસપ્રદ મુદ્દો એ પણ છે કે એની અસર લાંબા ગાળાની હોય છે. સ્ત્રોતોમાં એવું વાંચ્યું કે તે જમીનમાં ટકી રહે છે અને પોતે જ પોતાની સંખ્યા વધારી શકે છે, સેલ્ફ રેપ્લિકેટિંગ. આ કેવી રીતે કામ કરે છે? શું એનો મતલબ એવો થાય કે એકવાર વાપર્યા પછી વારે વારે છંટકાવ ન કરવો પડે?
હા, આ એની એક બહુ મોટી વ્યવહારિક ખાસિયત છે. જો એકવાર મેટારિઝિયમના બીજાણુઓ જમીનમાં યોગ્ય વાતાવરણમાં સ્થાપિત થઈ જાય, એટલે કે એને પૂરતો ભેજ અને યોગ્ય તાપમાન મળે, તો એ ત્યાં ટકી રહે છે. પછી જ્યારે પણ કોઈ લક્ષ્ય કીટક એના સંપર્કમાં આવે ત્યારે એ એને ચેપ લગાડે અને મારી નાખે. અને જે કીટક મરી ગયો એના શરીરમાંથી પાછા નવા બીજાણુઓ પેદા થાય, જે ફરીથી જમીનમાં ભળે. આ રીતે એ પોતાની વસ્તી જાળવી રાખે છે, ક્યારેક તો વધારી પણ શકે છે.
એટલે કે એ એક પ્રકારનું જૈવિક રક્ષણ કવચ જેવું બનાવે છે જે સતત ચાલતું રહે.
હા, એક રીતે કહી શકાય. જો કે એની અસરકારકતા અને કેટલો સમય ટકશે એ જમીનના પ્રકાર, ભેજ, તાપમાન, સૂર્યપ્રકાશ આવા ઘણા પરિબળો પર આધાર રાખે છે. એવું બની શકે કે રાસાયણિક દવા જેટલું ઝડપી પરિણામ તરત ના દેખાય, પણ એ લાંબા સમય સુધી, ઘણીવાર તો આખી સિઝન કે એનાથી પણ વધુ સમય માટે પેલી જીવાતોની વસ્તીને નિયંત્રણમાં રાખી શકે છે. જ્યારે રાસાયણિકોની અસર તો સામાન્ય રીતે થોડા સમય માટે જ હોય, એટલે વારંવાર વાપરવા પડે. એનાથી ખર્ચ પણ વધે અને પર્યાવરણનું જોખમ પણ. મેટારિઝિયમની આ જે લાંબા ગાળાની અસર છે એ ખેડૂતો માટે સમય અને પૈસા બંને બચાવી શકે.
હમ આ લાંબા ગાળાની અસર અને પર્યાવરણના ફાયદા જોઈએ તો ટકાઉ ખેતી માટે આ ખરેખર બહુ મહત્વનું લાગે છે. હવે છોડના સ્વાસ્થ્ય પર એની સીધી અસર વિશે થોડી વાત કરીએ. જંતુ નિયંત્રણ તો બરાબર, પણ શું એ પોતે છોડને કોઈ રીતે મદદ કરે છે, જેમ કે ઉત્પાદકતા વધારવામાં કે રોગપ્રતિકારક શક્તિ સુધારવામાં?
આના બે પાસા છે. પહેલું અને સૌથી સ્પષ્ટ એ પરોક્ષ છે. જ્યારે નુકસાનકારક જીવાતોનો ઉપદ્રવ ઘટે એટલે છોડ પરનો જે તણાવ હોય, સ્ટ્રેસ, એ ઓછો થઈ જાય. જીવાતો શું કરે? છોડના પાન ખાય, મૂળ ખાય, ફૂલ કે ફળને નુકસાન કરે, રસ ચૂસી લે. આ બધાથી છોડ નબળો પડે. જ્યારે આ હુમલો અટકે ત્યારે છોડ પોતાની ઊર્જા બચાવ પાછળ વાપરવાને બદલે વૃદ્ધિ અને વિકાસમાં, ફળ ઉત્પાદનમાં વાપરી શકે. એટલે સ્વાભાવિક રીતે જ પાકની ગુણવત્તા અને ઉપજ બંને સુધરે.
અને બીજું પાસું, પેલું રોગપ્રતિકારક શક્તિ વધારવાવાળું?
હા, એ વધુ સીધું છે, પણ હજુ એના પર સંશોધન ચાલી રહ્યું છે. કેટલાક અભ્યાસો એવું સૂચવે છે કે મેટારિઝિયમ એનિસોપ્લિયાની અમુક સ્ટ્રેન્સ, અમુક પ્રકારો એ છોડના મૂળની આસપાસ અથવા તો મૂળની અંદર પણ સહજીવન સ્થાપી શકે છે, જેને એન્ડોફાઇટિક સંબંધ કહેવાય. જો આવું થાય તો એ ફક્ત જીવાતો સામે રક્ષણ નથી આપતું, પણ છોડની પોતાની જે આંતરિક સંરક્ષણ પ્રણાલી છે, પ્લાન્ટ ઇમ્યુન સિસ્ટમ, એને પણ ઉત્તેજિત કરી શકે છે.
આનાથી શું થાય? છોડ બીજા રોગો સામે વધુ પ્રતિકારક બને. એટલું જ નહીં, કેટલાક કિસ્સામાં એવું પણ જોવા મળ્યું છે કે તે છોડને પોષક તત્વો, ખાસ કરીને નાઇટ્રોજન અને ફોસ્ફરસ, જમીનમાંથી લેવામાં પણ મદદ કરી શકે છે. જો કે આ બધી ક્ષમતાઓ બધી સ્ટ્રેન્સમાં નથી હોતી અને એના પર હજુ વધુ સંશોધનની જરૂર છે. પણ આ શક્યતા મેટારિઝિયમમાં ફાયદાઓને એક નવા જ સ્તરે લઈ જાય છે.
ખરેખર, જો એ છોડની અંદર રહીને પણ મદદ કરતું હોય તો તો અદ્ભુત કહેવાય. હવે એક બહુ જ મહત્વનો મુદ્દો, સલામતી, સેફટી. આપણે રાસાયણિક જંતુનાશકોના જોખમો વિશે તો જાણીએ જ છીએ, ખાસ કરીને ખેડૂતોના સ્વાસ્થ્ય પર અસર અને પછી ખોરાકમાં એના અવશેષો રહી જાય એ ચિંતા. મેટારિઝિયમ આ બાબતે કેટલું સુરક્ષિત છે?
સલામતી એ મેટારિઝિયમ જેવા જૈવિક નિયંત્રકોનો એક મુખ્ય ફાયદો ગણાય છે. મનુષ્યો અને બીજા સસ્તન પ્રાણીઓ, એટલે કે મેમલ્સ, માટે એ અત્યંત ઓછું ઝેરી અથવા તો બિનઝેરી માનવામાં આવે છે. એનો ઉપયોગ કરવાથી ખેડૂતોને શ્વાસની તકલીફ કે ચામડીની સમસ્યાઓ થવાનું જોખમ લગભગ નહીવત છે, જ્યારે રાસાયણિક દવાઓ છાંટતી વખતે આ એક મોટી ચિંતા હોય છે. એ જ રીતે પક્ષીઓ, માછલીઓ અને મોટાભાગના જે બિનલક્ષિત જીવો છે એમના માટે પણ તે સુરક્ષિત છે.
અને ગ્રાહકો માટે, જે લોકો એ પાક ખાવાના છે એમના માટે, શું એમાં કોઈ અવશેષો રહી જવાનું જોખમ ખરું?
ના, કારણ કે આ તો એક કુદરતી જીવ છે. એ રાસાયણિક અવશેષોની જેમ ખોરાકમાં લાંબો સમય ટકી રહેતો નથી. એટલે એનાથી નિયંત્રિત થયેલો પાક ખાવા માટે સંપૂર્ણપણે સુરક્ષિત માનવામાં આવે છે. ઘણા દેશોમાં તો એને ઓર્ગેનિક ખેતી માટે પણ માન્યતા મળેલી છે, જે એની સલામતીની પુષ્ટિ કરે છે. આ સલામતીનો સીધો અર્થ એ છે કે ખેતરમાં કામ કરતા લોકો માટે, આસપાસ રહેતા સમુદાયો માટે અને છેલ્લે જે ખાય છે ઉપભોક્તા માટે, બધા માટે આ એક સારો વિકલ્પ છે.
આપણે લગભગ બધા મુખ્ય ફાયદાઓની વાત કરી લીધી: લક્ષિત જંતુ નિયંત્રણ, પર્યાવરણની સુરક્ષા, લાંબા ગાળાની અસર, છોડના સ્વાસ્થ્યમાં સુધારો અને સલામતી. હવે છેલ્લો મુદ્દો લઈએ, જમીનની જૈવ વિવિધતા એટલે કે સોઇલ બાયોડાયવર્સિટી જાળવવાનો. આપણે થોડી વાત કરી કે તે ફાયદાકારક સૂક્ષ્મજીવોને નુકસાન નથી કરતું. આનું લાંબા ગાળાનું મહત્વ શું છે? શા માટે જમીનમાં જુદા જુદા પ્રકારના જીવો હોવા જરૂરી છે?
આ એક ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન છે, કારણ કે જમીન એ ખાલી ખેતી કરવાનું માધ્યમ નથી, એ તો પૃથ્વી પરના જીવનનો આધાર છે. એક તંદુરસ્ત જમીન અસંખ્ય જીવોનું ઘર છે. અબજોની સંખ્યામાં સૂક્ષ્મ જીવાણુઓ, ફૂગ, પ્રોટોઝોઆ, નેમેટોડ્સ, અળસિયા, નાના કીટકો, આ બધા ભેગા મળીને એક જટિલ અને ગતિશીલ ઇકોસિસ્ટમ બનાવે છે. આ જૈવ વિવિધતા જમીનને જીવંત રાખે છે.
અને આ જીવંતતા ખેતી માટે કેવી રીતે ઉપયોગી છે?
ઘણા બધા કામ માટે. આ જીવો કાર્બનિક પદાર્થોનું વિઘટન કરે છે, જેનાથી પોષક તત્વો છૂટા પડે અને છોડને મળે.
કેટલાક સૂક્ષ્મજીવો તો હવામાંથી સીધો નાઇટ્રોજન લઈને જમીનમાં ઉમેરે છે. બીજા જીવો જમીનની રચના સુધારે છે, જેથી પાણી અને હવાની અવરજવર સારી રહે. કેટલાક ફાયદાકારક સૂક્ષ્મજીવો એવા હોય છે જે છોડમાં રોગ ફેલાવતા જીવાણુઓ સામે સ્પર્ધા કરે અથવા એમને દબાવી દે. ટૂંકમાં કહીએ તો જમીનમાં જેટલી વધુ જૈવ વિવિધતા, એટલી જમીન વધુ ફળદ્રુપ, વધુ સ્થિતિસ્થાપક અને રોગો સામે વધુ પ્રતિરોધક બને.
અને પેલી રાસાયણિક ખેતી આ જૈવ વિવિધતાને કેવી રીતે અસર કરે છે?
બહોળા પ્રમાણમાં જે રાસાયણિક ખાતરો અને જંતુનાશકો વપરાય છે, એ આ નાજુક સંતુલનને બગાડી શકે છે. એ ખાતરો અમુક પોષક તત્વો તો ઉમેરે, પણ જમીનની કુદરતી પ્રક્રિયાઓને અવરોધે. જંતુનાશકો, જેમ આપણે વાત કરી, ફાયદાકારક જીવોને પણ મારી નાખે છે. ધીમે ધીમે શું થાય? જમીન પોતાની જૈવ વિવિધતા ગુમાવી દે, નિર્જીવ જેવી બને અને પછી બહારથી વધુને વધુ ખાતર અને દવાની જરૂર પડે, એના પર નિર્ભર બની જાય. મેટારિઝિયમ જેવા જૈવિક નિયંત્રકોનો ઉપયોગ આ જે નકારાત્મક ચક્ર છે એને તોડવામાં મદદ કરે છે. એ જમીનની કુદરતી જીવસૃષ્ટિને ખલેલ પહોંચાડ્યા વગર જંતુ નિયંત્રણ કરે છે, જેનાથી જમીનની તંદુરસ્તી અને લાંબા ગાળાની ઉત્પાદકતા જળવાઈ રહે છે.
તો આ બધી ચર્ચાનો સાર શું કાઢી શકાય? આપણે જોયું કે મેટારિઝિયમ એનિસોપ્લિયા એ ખાલી જંતુ મારવાની દવા નથી, પણ એ તો પર્યાવરણ, જમીન, છોડનું સ્વાસ્થ્ય અને માણસની સલામતી, આ બધા પાસાઓને સાંકળતો એક બહુઆયામી ઉકેલ છે.
બરાબર કહ્યું. સારાંશમાં કહીએ તો મેટારિઝિયમ એનિસોપ્લિયા એક કુદરત આધારિત ઉકેલ, એટલે કે નેચર બેઝ સોલ્યુશનનું એક ઉત્તમ ઉદાહરણ છે. તે ખેતી માટે એક સર્વગ્રાહી, હોલિસ્ટિક અને ટકાઉ અભિગમ રજૂ કરે છે. તે આપણને બતાવે છે કે પાકનું રક્ષણ કરવા માટે હંમેશા આક્રમક રાસાયણિક પદ્ધતિઓ પર જ આધાર રાખવાની જરૂર નથી. કુદરત પાસે જ એવા સાધનો છે જે અસરકારક પણ છે, સુરક્ષિત પણ છે અને પર્યાવરણ સાથે સુસંગત પણ છે. અત્યારે આધુનિક ખેતી સામે જે પડકારો છે, જેમ કે ક્લાઇમેટ ચેન્જ, જમીનની ગુણવત્તા ઘટવી, ખોરાકની વધતી માંગ, આ બધાનો સામનો કરવા માટે આવા જૈવિક અને પરિસ્થિતિકીય અભિગમો અપનાવવા બહુ જરૂરી બની ગયા છે.
ખરેખર આ ઊંડાણપૂર્વકના વિશ્લેષણથી એકદમ સ્પષ્ટ થઈ ગયું કે એક નાનકડી સૂક્ષ્મ ફૂગ પણ ખેતીમાં કેટલો મોટો ફરક લાવી શકે છે અને એના ફાયદા પણ કેવા એકબીજા સાથે જોડાયેલા છે, એક આખી તંદુરસ્ત કૃષિ ઇકોસિસ્ટમ બનાવવામાં મદદ કરે છે. આ રસપ્રદ જાણકારી અને ઊંડાણભર્યા વિશ્લેષણ માટે તમારો ખૂબ ખૂબ આભાર.
મને પણ આનંદ થયો. મહત્વની વાત એ છે કે આપણે આવા કુદરતી સાથીઓને ઓળખીએ, એમની કામ કરવાની રીત સમજીએ અને પછી એમને આપણી ખેતી પદ્ધતિઓમાં યોગ્ય રીતે જોડીએ.
ભવિષ્યની ખેતી કદાચ ટેકનોલોજી અને કુદરતના આવા સમજણપૂર્વકના સમન્વય પર જ આધાર રાખતી હશે.
અને આ જ વાત આપણને એક અંતિમ વિચાર તરફ દોરી જાય છે કે જો મેટારિઝિયમ જેવી એક ફૂગ આટલા બધા ફાયદા આપી શકતી હોય, તો આપણી આસપાસની જમીનમાં, પાણીમાં, હવામાં એવા બીજા કેટલા અજાણ્યા સૂક્ષ્મજીવો અને કુદરતી પ્રક્રિયાઓ છુપાયેલી હશે, જે કદાચ ભવિષ્યના કૃષિ પડકારોનો સામનો કરવાની અને વધુ ટકાઉ વિશ્વ બનાવવાની ચાવી ધરાવતા હોય અને ફક્ત આપણી શોધ અને સમજણની રાહ જોઈ રહ્યા હોય.